માતાજી, કેમ છો? ચાલો, આજે અમે દૂધ કાઢવા આવ્યા છે. જુઓ, તમને બતાવો મારી ગાયો. દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો છે અમારો, એટલે અમે દૂધ કાઢવા માટે વાડે આવ્યા છે. જુઓ. સાંજના 6 વાગ્યા છે, એટલે હવે અમે દૂધ કાઢવા આવ્યા છીએ. હવે દૂધ કાઢવાનું કામ ચાલુ કરીશું. અમારે દૂધ ડેરીનો ટાઈમ 7 વાગ્યાનો છે. 7, 7:30 વાગ્યા લગી ડેરી ખુલ્લી રહે. 6:30એ ચાલુ થાય અને 7:30એ બંધ થાય. 6:30, 7. જુઓ, અમારી ગીર ગાય છે, વિયાવાની છે. પેલી એક છે તે વિયાવાની છે. આ ગાય મારી વિયાયેલી છે. જુઓ, આ ગાય મારી પૂનમના દિવસે વિયાઈ હતી, રક્ષાબંધનની પૂનમ. આ ગાય મારી 6, 6.5 લીટર દૂધ કાઢે અને પાછી વાછેડી વાવાની, વાછેડીને ધવડાવવા એ કાચે રાખીએ. આ ગાય મારી બીજ વેતરની વાછેડી જ છે. જુઓ, વાછેડી જ છે અમારી, પણ ઘરની છે ને એટલે આ બહુ આમ મોટી ટોપ જેવી લાગે છે. જુઓ, છે ને કેટલી સરસ છે. જુઓ, જે ગાયો ભેંસો રાખતા હોય ને એમને ખબર પડે કે ઢોર કેટલું વહાલું હોય આપણને, કેટલું દૂધ કાઢતું હોય, કેવી સીન ચીકોટી હોય, એ પ્રમાણે મૂલ થાય. એના અમે અમારી ગાય, એક પણ ગાય અમે અમારી વેચતા નહીં. વાછેડીઓ અમારી મોટીઓ કરીએ અને ગાયો બનાવીએ. આ ગાય મારી વાઈ હતી કરે 10-12 લીટર દૂધ કાઢે છે. હવે આ ગાય મારી વિયાવાની છે.
આ ગાય મારી બહુ ડાહી છે, પણ થોડી તોફાની છે. આ મારી ભેંસ છે, જુઓ. મારી ભેંસ પછી વિયાવાની છે. એક જ ભેંસ છે. ભેંસ લાવી છે અમારે. એક ભેંસ લાવી છે. ચાલો, હવે અમારો દૂધ કાઢવાનો ટાઈમ થયો ને, એટલે અમે દૂધ કાઢીએ છીએ હવે. જય માતાજી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.